કેમ છો? મજામાં? આજની રવિવારની બોલતી ટૂંકી વાર્તા છે ખાડામાં પડી ગાય. આ વાર્તા શરૂ કરીએ તે પહેલાં તમે અત્યાર સુધીની મારી રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ, રોજે રોજના કોર્સ અંગ્રેજી અને ગુજરાતીમાં, આ ઉપરાંત વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવા એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જેવા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, આ બધા જ વિડીયોઝ કે જે પોઝિટિવિટીથી ભરેલા છે તેને તમે મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement, આ ચેનલ ઉપર જઈને તમે જોઈ શકો છો. અને એક આજે પોઝિટિવિટીની જે ચેન મેં શરૂ કરી છે તેને આગળ વધારવામાં તમે મારી મદદ કરી શકો છો. આના માટે તમારે મારા બધા વિડીયોઝ તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં વગેરે જગ્યાએ આગળ ફોરવર્ડ કરવાના, શેર કરવાના છે અને એક આજે પોઝિટિવિટીની ચેન છે તેને આગળ લઈ જવામાં મદદ કરવાની છે. કરશો ને? સારું, આજની વાર્તા શરૂ કરીએ. ખાડામાં પડી ગાય. વાત છે એક ઉદ્યોગપતિની અને તેના નવયુવાન છોકરાની. એક ઉદ્યોગપતિ કે જેણે બહુ મોટું માન હાંસલ કર્યું છે, જેણે પોતાની કંઈક પોઝિશન દેશમાં બનાવી છે, દેશના ટોપ મોસ્ટ ઉદ્યોગપતિઓ કહીએ તેમાં તેમનું નામ આવે છે. આ ઉદ્યોગપતિ એક વખત પોતાના નવયુવાન બાળક સાથે ચર્ચા કરી રહ્યો હતો. આ નવયુવાન બાળક પોતાની કારકિર્દીની શરૂઆત કરી રહ્યો હતો, એટલે કે તેણે પોતાનું ભણવાનું પતાવી દીધું હતું અને હવે આગળ તેને પોતાની સ્વતંત્ર ઓળખાણ ઊભી કરવાની હતી. તો જે ઉદ્યોગપતિ એટલે એના જે પિતા હતા તે પિતાએ પોતાના નવયુવાન બાળકને બોલાવ્યો અને કહ્યું કે તું તારી કારકિર્દીની શરૂઆત કરવા જઈ રહ્યો છે, તો તેના માટે તને ઓલ the best. હું ઈચ્છું કે તું તારી કારકિર્દીમાં તારી જે સ્વ સ્વની ઓળખાણમાં તું જઈ રહ્યો છે તેમાં તું ખૂબ સરસ મજાનું હાંસલ કરે અને આગળ વધે. પેલા નવયુવાન બાળકે પણ પોતાના પિતાનો આભાર વ્યક્ત કર્યો અને પછી ઉદ્યોગપતિ જેના પિતા હતા તે પિતાએ પોતાના બાળકને કહ્યું અને પૂછ્યું કે બેટા, હું તને એક સવાલ પૂછું, તું એનો જવાબ આપી શકે? જો તું તેનો જવાબ આપી શકે તો હું સમજું કે તું ચોક્કસ જ કંઈક મોટું કરીશ, સારું કરીશ, અને જવાબ ના આપી શકે તો પણ તને કંઈક શીખવાને જાણવા તો મળશે જ, અને એ પણ તારા સ્વવિકાસના જે તું ઘડતર કરવા જઈ રહ્યો છે તેમાં પણ તને ખૂબ મદદરૂપ થઈ શકે છે.
પેલા નવયુવાન બાળકે કહ્યું કે હા પપ્પા, પૂછો, મને ખબર પડશે તો હું જવાબ આપીશ. તેના પિતાએ બાળકને પૂછ્યું કે સમજ કે તું એક ગાયને લઈને ચરાવવા માટે જઈ રહ્યો છે, ગામથી ગામના પાદર ઉપર જઈ રહ્યો છે, તું આગળ છે, તારી પાછળ ગાય આવી રહી છે, તે ગાયને દોરડાથી ધીરે ધીરે પકડી છે, તું આગળ જઈ રહ્યો છે, ગાય પાછળ આવી રહી છે. રસ્તામાં એવું થયું કે તું આગળ છે, તારા હાથમાંથી દોરડું છૂટી ગયું અને પાછળ જે ગાય આવતી હતી તે ગાય તારી પાછળ આવવાની જગ્યાએ થોડીક સાઈડમાંથી નીકળવા ગઈ અને ત્યાં જે જમીન હતી એકદમ લૂઝ હતી, એટલે એકદમ માટીવાળી હતી કે જેથી ગાયનો પગ ત્યાં પડ્યો અને ત્યાં એક મોટો ખાડો પડી ગયો અને ગાય તે ખાડામાં પડી ગઈ. હવે મારા બેટા, મારા પુત્ર, તું મને એમ કહે કે આવું તારી સાથે થાય છે તો તું શું કરે છે, તું શું કરીશ? મારા મિત્રો, મારા વાલા મિત્રો, હવે પેલો બાળક જે કંઈ જવાબ આવે, કંઈક જે કંઈ જવાબ આપે, જે કોઈ જવાબ આવડે તેના પહેલાં આપણે પણ પોતે વિચારી લઈએ કે આપણી સાથે આવું થાય તો આપણે શું કરીએ. ચલો મારા મિત્રો, જરા વિચારો, વિચારીને જવાબ તૈયાર કરો. ત્યાં સુધી હું તમને એક બીજી વાર્તા કહેવા જઈ રહ્યો છું. એક માણસ કે જે વર્ષોથી એક ફાઇનાન્શિયલ ફિલ્ડમાં કામ કરે, તેને સમજણ બધી પડે કે શું થઈ રહ્યું છે, કેવી રીતે થઈ રહ્યું છે. બીજા માટે કામ કરે ત્યારે સફળ થાય, પોતાના માટે કામ કરવા જાય તો નિષ્ફળ જાય. હવે આવી વ્યક્તિ વર્ષોના અનુભવ પછી પણ ખૂબ મોટા ફાઇનાન્શિયલ લોસમાં ફસાઈ ગઈ, તેને ખૂબ મોટું નુકસાન થયું. હવે આ વ્યક્તિ એટલું બધું ફસાઈ ચૂક્યું હતું કે તેને કંઈ જ ખબર નથી પડતી. આવા સમયે તે વ્યક્તિએ શું કરવું જોઈએ? તે વ્યક્તિ જરા શાણો હતો, તેણે પોતાના જીવનના અનુભવમાંથી ઘણું બધું શીખ્યું હતું, સમજ્યું હતું અને તેણે તેમાંથી બહાર નીકળવાનો રસ્તો પણ શોધી કાઢ્યો. આ વ્યક્તિએ એવું કર્યું કે સૌથી પહેલાં જે ખાડામાં પડ્યો હતો તે ખાડામાંથી બહાર કેવી રીતે અવાય, એટલે કે જે લોસ થયો હતો લોસમાંથી કેવી રીતે બહાર અવાય, નુકસાનમાંથી કેવી રીતે બહાર અવાય, તેનો રસ્તો શોધી કાઢ્યો.
પછી બહાર નીકળીને તેણે વિચાર્યું કે હું આટલું બધું નુકસાન મેં કેવી રીતે કર્યું, એટલે કે આ ખાડામાં હું કેવી રીતે પડ્યો. અને પછી તેણે ત્રીજું કામ એ કર્યું કે ફરીથી મારાથી આટલું બધું નુકસાન ના થાય અને હું મારું જીવન સારી રીતે જીવી શકું તેના માટે હું શું કરી શકું, એટલે કે ફરીથી હું આ ખાડામાં ના પડું તેનું પૂરેપૂરું ધ્યાન રાખું. આટલું આ વ્યક્તિ શીખી ગયો અને ધીરે ધીરે તે બધી સિચ્યુએશનમાંથી, બધી પરિસ્થિતિમાંથી બહાર આવી ગયો અને તેણે પોતાનું જીવન અને પોતાના ફેમિલીનું જીવન ખૂબ જ સરસ મજાનું, સંતોષપૂર્વકનું, સફળતાપૂર્વકનું કરી નાખ્યું. અને આજે તે વ્યક્તિ પોતાની ફેમિલી સાથે ખૂબ જ સરસ મજાનું તણાવ રહિતનું જીવન જીવી રહ્યો છે અને જીવનને એન્જોય કરી રહ્યો છે. અહીંયા આ જે વાર્તા જે વાત કરી તે આપણને પેલી જે વાર્તા છે ખાડામાં પડી ગાય તેની સાથે જોડે છે. હવે આપણે વાત કરીએ કે પેલા પિતાએ પેલા પુત્રને પૂછ્યું કે તારી આ જે ગાય ખાડામાં પડી ગઈ છે તો તું હવે તું શું કરી શકે? પેલો છોકરો પણ ખૂબ હોશિયાર હતો. તેણે પિતાને જવાબ આપ્યો કે પપ્પા, આવા સમયમાં હું ત્રણ કામ કરી શકું છું, પણ તેનો ક્રમ હું જે કહું છું એ પ્રમાણે જ હોઈ શકે. હું જઉં છું અને મારી ગાય ખાડામાં પડી ગઈ છે, તો મારું સૌથી પહેલું કામ એ હશે કે હું આ ગાયને ખાડામાંથી બહાર કાઢું. પપ્પા, આ ગાય જો ખાડામાંથી બહાર નીકળી જાય છે તો પછી મારું બીજું પગલું એ હશે કે આ ગાય આ ખાડામાં કેવી રીતે પડી તેના માટે હું વિચારું અને કોઈ નિર્ણય ઉપર આવું. અને પપ્પા, જેવું કંઈ નિર્ણય ઉપર આવી જાઉં છું તો મારો ત્રીજું સ્ટેપ એ હશે કે મારી આ ગાય ફરીથી આ ખાડામાં ના પડે. સોરી, એટલે મારું જે ઉત્તર છે એ આ પ્રમાણેનું છે. મારું પહેલું પગલું એ હશે કે ગાયને ખાડામાંથી બહાર કાઢવી, બીજું પગલું ખાડામાં ગાય કેવી રીતે પડી તે વિચારવું, અને ત્રીજું ફરીથી આ ગાય ખાડામાં ના પડે તેના માટે મારે પગલાં લેવા. આ જવાબ પુત્રએ પિતાને આપ્યો અને પિતા જે ખૂબ મોટા ઉદ્યોગપતિ હતા તે એના જવાબથી ખૂબ ખુશ થયા અને પુત્રને કહ્યું કે મારા બેટા, મારા પુત્ર, તું આ ફિલોસોફી જે છે તેને હંમેશા તારી જીવનમાં સાથે રાખજે અને જીવનમાં ક્યારે પણ આવા પ્રશ્નો આવે ત્યારે તું આ ગાયને યાદ કરજે, તને બધા જ રસ્તા મળી જશે. મારા વાલા મિત્રો, અહીંયા વાર્તા પૂરી. આજે વાર્તા છે ખાડામાં પડી ગાય, તે આપણને આપણા જીવન વિશે ખૂબ સરસ મજાનો સંદેશો આપી જાય છે.
આપણે આપણા જીવનમાં જોયું હોય છે, જોતા પણ આવ્યા છીએ અને અનુભવીએ પણ છીએ ખરા કે ઘણી વખત આપણને ઘણા બધી સમસ્યાઓ આપણને ઘેરી વળે છે. આપણને તે સમસ્યામાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો નથી મળતો ને ખૂબ જ આપણે હતાશ નિરાશ થઈ જઈએ છીએ, સ્ટ્રેસમાં આવી જઈએ, તણાવમાં આવી જઈએ છીએ અને આપણને કંઈ સૂઝતું હોતું નથી. તેવા સમયે આપણે જે ખાડામાં પડી ગાય, આ ગાયને યાદ કરવાની છે. આ ગાયને જે રીતે બહાર કાઢવાના જે ત્રણ સ્ટેપ બતાવ્યા છે એ સ્ટેપ આવા હતા કે સૌથી પહેલાં ગાયને ખાડામાંથી બહાર કાઢવી, બીજું ગાય ખાડામાં કેમ પડી તે વિચારવું અને ત્રીજું ફરીથી ગાય ખાડામાં ના પડે તેની ઉપર કામ કરવું. જો આ ત્રણ સ્ટેપ આપણે આપણા જીવનમાં ઉતારી લઈએ તો ભલેને જિંદગીમાં કોઈ પણ જાતની મોટી મુશ્કેલી કેમ ના આવે, આપણે હંમેશા સફળતાપૂર્વક સંતોષપૂર્વક આગળ વધી શકીશું. અને આ જ આપણા જીવનનો સાચો હેતુ, સાચો ધ્યેય હોવી જોઈએ કે આપણે તણાવમાંથી બહાર આવી જઈએ, આપણને જે સારું અને સાચું લાગતું હોય તેની ઉપર કામ કરીએ અને આપણા જે ધ્યેય સારા અને સાચા બનાવ્યા હોય ત્યાં સુધી આપણે પહોંચી જઈએ. એટલે મારા મિત્રો, ફરીથી કહું છું કે જ્યારે આપણા જીવનમાં હતાશા, નિરાશા, સ્ટ્રેસ, તણાવ વગેરે આવે છે, આપણને કોઈ રસ્તો નથી સૂઝતો, ત્યારે આપણે આ ગાયને યાદ કરવાની છે જે ગાય ખાડામાં પડી ગઈ છે, તેના જે રસ્તા છે તેની ઉપર ચાલવાનું છે, તેની ઉપર કામ કરવાનું છે અને આપણી ગાયને પણ ખાડામાંથી બહાર કાઢીને ફરીથી ખાડામાં ના પડે તેની ઉપર કામ કરવાનું છે. બસ મારા દોસ્તો, આટલું આપણે શીખી ગયા તો આપણું જીવન ખૂબ જ સરસ મજાનું, ખુશીભર્યું, સંતોષપૂર્યું થઈ શકે છે. બરાબર ને? સારું મારા મિત્રો, હવે આપણે મળીશું આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે સ્વનું મૂલ્યાંકન, એટલે કે સ્વ મૂલ્યાંકન, એટલે કે સ્વની ઓળખ. બરાબર? તો મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.